હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે આપણે બનાવીશું દૂધીના થેપલા. તો દૂધીના થેપલાને હર કોઈને દૂધી ભાવતી નથી હોતી, તો દૂધીને આ રીતે કંઈક નવું બનાવીને આપો તો બધા ઘરનાને ભાવતું હોય છે. એમાંય બાળકોને તો દૂધી પ્રિય નથી હોતી, એટલે બાળકોને દૂધીનું બતાવો એટલે મોઢું બગાડતા હોય છે. એટલે બાળકોને દૂધી તો સહેજે પણ પ્રિય નથી હોતી. તો આવું કંઈક દૂધીનો કંઈક નવો નાસ્તો બનાવીને આપી દેતા હોય તો બાળકો સારી રીતે ખાઈ લેતા હોય છે. તો ચાલો આપણે વધારે નહીં બોલીએ, એની અંદર આ મસાલા આપણે ઉમેરી દઈશું. તો આપણે આ બધા ઘરના જ રહેલા મસાલા આપણે બધા ઉમેરી દેવાના છે, એટલે ખાવામાં નાસ્તો એટલો ટેસ્ટી બને કે તમે વાત જ ના પૂછો. અને હવે આપણે વધારે નહીં બોલીએ અને મારેથી વધારે હવે નહીં બોલાય, મને ગળામાં શરદી જુખામ છે એટલે મારાથી બહુ વધારે નહીં બોલાય. એટલા માટે અહીંયા આપણે ઇન્ગ્રેડિયન્ટ લખેલા છે, શું ઉમેરેલા છે એ બધું આપણે આની અંદર લખીને મેં તમને બતાવી દીધા છે. તો આ રીતે તમારે બધા મસાલા તમારા મનગમતા તમારે ઉમેરી દેવા અને લીંબુ તમારે લીંબુના પસંદ હોય તો તમે દહીં પણ ઉમેરી શકો છો. તો આ રીતે મસાલા આપણે બહુ વધારે એવું નહીં બોલાય એના માટે હું તમને ઇન્ગ્રેડિયન્ટ લખેલા બતાવી દીધા છે. તો બનાવજો મિત્રો. અહીંયા આપણે ચણાનો લોટ લીધો છે, ઘઉંનો લોટ લીધો છે, આ બધા ઉમેરીને આપણે એનો એક લોટ બાંધી લેવાનો છે. લોટ આપણે એવો બાંધવાનો છે કે લોટમાં બિલકુલ પાણી નથી ઉમેરવાનું. જે દૂધીની અંદર મોઇશ્ચર હોય છે, પાણી હોય છે, એ જ પાણીની અંદર આપણે લોટ બાંધવાનો છે. બિલકુલ પાણી આપણે નથી ઉમેરવાનું. પાણી ઉમેર્યા વગર જ આની અંદર આપણે, અને જો તમે દહીં ઉમેરશો તો તમારી લોટની ક્વોન્ટિટી વધી જશે, એટલા માટે તમારે લીંબુ, ખાંડ, મીઠું આ બધું તમારે ઉમેરીને લોટ બાંધી લેવો. તો દહીં ઉમેરવાથી લોટમાં વધારે ઢીલું થઈ જતું હોય છે, એટલે આપણે દૂધીનું જે પાણીમાં છે એ જ એનાથી લોટ આપણે બાંધીશું. અને દૂધી ખાવાની પણ બહુ જ સારી એવી હોય છે. એ દૂધીના ગુણ તો અમે ઘણા બધા હોય છે. તો લોટ આપણે આ રીતે બાંધી લેવાનો છે. આપણે ભાખરી બાંધતા હોઈએ છીએ, ભાખરીનો કે રોટલીનો, એ રીતે આપણે એને લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા આપણે સરસ આપણે દૂધીના માંથી થેપલાનો લોટ તૈયાર કરી લીધો છે. તો હવે ગુલ્લા આપણે મન સાઈડ તમારે જોતી હોય એટલી તમારે પરોઠો થેપલા તમારે વણી લેવા. એના માટે આપણે પાટલી લઈ લઈશું. પાટલીમાં કોરો લોટ આપણે આ રીતે લુવામાં આપણે છંટકાવ કરી દઈશું.
અને આ રીતે આપણે એની રોટલી વણતા હોઈએ, આપણે જે રોટલીની સાઈઝ જે હોય છે એ જ સાઈઝથી આપણે એને રોટલી વણવાની છે. અને આ રીતે રોટલી વણવાથી સારી એવી પાતળી થાય છે અને સરસ થાય છે. અને રોટલી આપણે એકદમ પતલી એવી વણી લેવી, મીડિયમ થીક આપણે બનાવી લેવી. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો, સરસ આપણો પરાઠો તૈયાર થઈ ગયો છે, થેપલું. તો આ સાઈઝને આપણે બધા જ વણી લઈશું. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો, જેટલા આપણે ગુલા કરેલા હતા એટલા આપણે વણી લીધા છે. અને હવે આપણે પેન મૂકીશું કે લોટી તમે તવો કોઈ પણ મૂકી અને આ રીતે ઘી કે તેલ તમારે લગાવતા રહો. અહીંયા આપણે સિંગ તેલમાં શેકી રહ્યા છે. અને હવે એને બંને સાઈડ આપણે તેલ લગાવી દેવું. તેલ થોડું થોડું લગાવતા જવું અને એને આપણે ઉલટ પુલટ કરતા રહીશું. અને ધીમા તાપે આપણે એને બધી ભાખરી આપણે પરોઠા, થેપલા જે તમે દૂધીના બોલતા હોય એ રીતે તમે આપણે થેપલા બોલી શકીએ, પરાઠા બોલી શકીએ, કંઈ પણ રોટલી બોલી શકીએ. તો આપણે દૂધીના થેપલા બોલીશું. તો આ રીતે દૂધીના તમે ઢેબરા પણ તમે બોલી શકો છો. તો હવે આ રીતે આપણે બધા શેકી લેવાના છે. જોઈ શકો છો કેટલો સરસ એવો દેખાઈ આવ્યો છે, ખાવામાં પણ બહુ જ ટેસ્ટી છે. તો હું તમને બધા જ સર્વિંગ પ્લેટમાં હું તમને બતાવી દઈશ. અને ચા જો એની સાથે કે ચા કે કોફી તમે કંઈ પણ પીતા હોય તો એની સાથે તો બહુ જ ટેસ્ટી લાગે છે. અને ચા સાથે તો આપણે આજે હું તમને તોડીને બતાવું છું કે આપણો અને વાળીને પણ બતાવું છું, રોલ વાળીને. તો રોલ વાળતા આપણો એકદમ ફાટતો પણ નથી અને એકદમ એટલા ખસ્તા બનેલા છે કે ખાવાની પણ બહુ ટેસ્ટ આવે. અને હું તમને તોડીને બતાવું છું, તોડતા જ એકદમ તૂટી જાય છે અને ઓગળી જાય એવો મોઢામાં મૂકતા જ. તો છે ને મિત્રો, એકદમ ટેસ્ટી ખસ્તા પરાઠા થેપલા મેં દૂધીના. તો અહીંયા મેં કોફી બનાવેલી છે એની સાથે, અને કોફી કે ચા સાથે બહુ જ ટેસ્ટ લાગે છે. તો તમે એન્જોય કરી શકો છો ચા કોફી. તો મિત્રો બનાવજો. તમને રેસિપી કેવી લાગી દૂધી થેપલાની? તો મિત્રો તમને મારી રેસિપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો મિત્રો. અને ચેનલમાં જો નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે શેર કરજો મિત્રો. અને મારી ગીતાની રસોઈને ફીડબેક આપ.